પાલ્લા-વૌઠાના ઐતિહાસિક મેળામાં આરોગ્યની ટીમની રાઉન્ડ the clock સેવાનું આયોજન. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી છ દિવસ સુધી ખેડા જિલ્લાના પાલ્લા ગામ ખાતે સપ્ત નદીના સંગમ કિનારે અને સામેની બાજુ ધોળકા તાલુકાના વૌઠા ગામ ભવ્ય લોકમેળો ભરાય છે. આ મેળામાં ગંધર્વ, ઊંટ અને બળદ જેવા પશુઓના લે-વેચ મોટે પાયે થાય છે અને લાખોની જનમેદની મેળાનો આનંદ કરવા માટે આવે છે. ત્યારે આ આટલી મોટી જનમેદનીને જરૂરિયાત પડેથી આરોગ્યની પ્રાથમિક સેવાઓ સ્થળ પર જ મળી રહે તે માટે આરોગ્ય તંત્ર દ્વારા પાલ્લા ગામમાં મેળાના સ્થળે જ હંગામી સ્ટોલ બનાવી દેવાયા છે. છ દિવસ માટે રાઉન્ડ the clock પ્રાથમિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં માતર, ખેડા અને વસુ તાલુકાની મેડિકલ અને પેરામેડિકલની સંયુક્ત ટીમ દ્વારા સારવાર આપવામાં આવશે. આમ બાર મેડિકલ ઓફિસર અને બાર આયુષ તબીબશ્રી તથા ચોર્યાસી પેરામેડિકલ સ્ટાફ, બાર પટ્ટાવાળા, બાર ડ્રાઈવર અને બાર વ્હીકલનો સમાવેશ થાય છે. આ ટીમ દ્વારા જરૂરિયાતમંદ લોકોને પ્રાથમિક સારવાર આપવામાં આવશે તથા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકોને પીએમ વયવંદના કાર્યક્રમ હેઠળ આયુષ્માન કાર્ડ પણ નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે. બિન સરકારી સંસ્થા દીપક ફાઉન્ડેશન ના સહયોગથી વિનામૂલ્યે એક એક્સરે વાન સેવામાં ઉપલબ્ધ હશે, જે ચૌદ દિવસથી વધુ ખાંસી આવતી હોય કે લોકોના એક્સરે લઈ ક્ષયરોગ માટેનું નિદાન પણ કરી આપશે. વધુમાં જરૂરિયાત પડેથી રેફરલ સેવા માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નવા ગામની એમ્બ્યુલન્સ વાહન પણ સાધન સુવિધા અને મેડિકલ સ્ટાફથી સજ્જ સેવામાં તૈનાત રહેશે. મેળામાં આવતા લોકોને પીવાનું શુદ્ધ ક્લોરિનેશનવાળું પાણી મળી રહે તે માટે પંચાયતને પણ લિખિત જાણ કરવામાં આવી છે. તાલુકા અને જિલ્લા લેવલથી સમગ્ર કામગીરીનું સુપરવિઝન કરવામાં આવશે.